નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા સરકારી જમીન મામલે ગતરોજ કલેક્ટરને પત્ર લખવામાં આવ્યો હતો, ત્યારે એ સમગ્ર મામલે કલેક્ટરનું નિવેદન સામે આવ્યું છે. કલેક્ટર બીજલ શાહનું સમગ્ર મામલે નિવેદન સામે આવ્યું છે. છેલ્લા 3 વર્ષમાં જે ગંભીર ક્ષતિ હોય તે તપાસ કરવા કહ્યું છે. ફલક મોટું હોવા છતાં અમે તપાસ કરીશું. જો કોઈ ક્ષતિ કે ભૂલ હશે તો તપાસની કાર્યવાહી કરશું. ત્યારે અત્યારે કશું પણ કહેવા કે ગણવા જેવું નથી, પરંતુ ધારાસભ્યના આક્ષેપ સાચા છે કે નહીં તે તપાસ બાદ જ ખબર પડે છે. અમારી પાસે સરકારી જમીનનું લિસ્ટ છે, તેના પર દબાણ હશે તો તપાસ કરીશું. જો કોઈ કેસ ચલાવવાનો બાકી હશે તો તપાસ કરવામાં આવશે. બાકી જમીનમાં કેસ પત્યા બાદ તેનો નિકાલ થયો છે. કોઈ મોટું માથું હશે તો પણ કાયદાથી જે થતું હશે તે કરવામાં આવશે. દિવસ 7 ઓછા કહેવાય છે, તેમાં રેન્ડમ તપાસ થઈ શકે છે, પરંતુ સંપૂર્ણ તપાસમાં કેટલા દિવસ લાગશે તે કહી ન શકાય. જે રજૂઆતો હશે તેની તપાસ પહેલાં થશે. બોગસ ખેડૂતોની રજૂઆત તો આવતી જ રહે છે, જરૂર પડે તો સરકારનું માર્ગદર્શન લઈશું તેવું પણ નિવેદનમાં કલેક્ટર દ્વારા જણાવવામાં આવ્યું છે.
તારીખ 13 જૂનના રોજ માન્ય ધારાસભ્ય શ્રી માન્ય શ્રી યોગેશભાઈ પટેલનો એક પત્ર મને મળેલ છે અને પત્રમાં તેઓએ એવું સૂચન કરેલ છે કે કલેક્ટર કચેરી ખાતે કે મહેસૂલી કચેરીઓ ખાતે જે કોઈ પણ છેલ્લા 3 વર્ષમાં નિર્ણય થયા હોય જમીનની પ્રકરણોને લગતા, એમાં ક્યાંય પણ કોઈ ગંભીર ક્ષતિ કે ગેરરીતિ થઈ હોય તો તે ચકાસી લેવા જેવી છે. અને એ સૂચનને ધ્યાને લઈને અમે સૂચનનું છેલ્લા 3 વર્ષનું કીધું છે, ફલક વિશાળ છે એ જોતાં અમે પહેલાં ફેઝમાં રેન્ડમ આવા કોઈક પ્રકરણો ચકાસી અને જો કોઈ ક્ષતિ, ગંભીર ક્ષતિ ધ્યાને આવશે તો એ ચોક્કસ સરકારશ્રીના ધ્યાને મૂકીશું.
સર, આ પત્રમાં શું ઉલ્લેખ છે કે શું વાત મૂકી રહ્યા છે, તેમની શું ચિંતા છે?
પત્ર તો Media માં પણ આવેલો જ છે, એટલે પત્રના વર્બેટિમ કન્ટેન્ટ મારે કહેવાની કંઈ જરૂર નથી, પણ એનો મુખ્ય સાર એવો છે કે છેલ્લા 3 વર્ષમાં ક્યાંક ને ક્યાંક કોઈક એવી નાની મોટી ક્ષતિઓ થઈ હોય તો ગંભીર ક્ષતિ હોય એ બધા પ્રકરણો ચકાસીને એ ધ્યાને મૂકવા માટે એમણે સૂચન કરેલું છે.
સર, પત્રમાં એમને એવું કીધું છે, એવું લખ્યું છે કે સમાચાર માધ્યમોમાં જે પ્રકારે સમાચારો પ્રસિદ્ધ થયા છે એને લઈને ક્યાંક એ વ્યથિત છે ને એટલા માટે આ તપાસની વાત કરી રહ્યા છે. તો પ્રાઇમરી ફેસી એવી કોઈ વાત આપણા તપાસમાં આ એક બે દિવસમાં આવી છે કે કંઈ એવું થયું હોય?
ના, અમે ચકાસી રહ્યા છીએ અને એવું કંઈ હશે તો એ ચોક્કસ અમે એનું જે કંઈ પણ પગલાં લેવાના હોય કે તપાસ કરવાની હોય અમે કરીશું.
તમે જ્યારે એમની સાથે વાત કરી એ કહી રહ્યા છે ફોજદારી કાર્યવાહી જે જવાબદારો હોય એમની સામે એફઆઈઆર કરવા સુધી.
ફોજદારી કાર્યવાહીને એ પહેલાં તો તપાસ થાય અને તપાસમાં કોઈ ગંભીર ક્ષતિ કે ચૂક મળે એના આધારે નક્કી કરવાનું થશે. એટલે અત્યારે કહેવું એ થોડું વહેલું કહેવાય આપણે.
ધારાસભ્ય શ્રી દ્વારા જે પત્ર લખવામાં આવ્યો છે એમાં સ્પેસિફિક એવું કહેવામાં આવ્યું છે કે સરકારી જમીન ખાનગીને પધરાવી દેવામાં આવી હોય, પ્રીમિયમનું સરકારને નુકસાન કરવામાં આવ્યું હોય, એવા ઘણા કિસ્સા છેલ્લા એક અઠવાડિયામાં બહાર થયેલા છે કે ખાનગી જમીન પધરાવી દીધી હોય, ધર્માદાની જમીન, ધર્મસ્થળની બારખલીની જમીન પધરાવી દેવામાં આવી હોય, વેચી દેવામાં આવી હોય, સરકારે કોર્ટનો હુકમની સુધારા નોંધના જગ્યાએ એને શ્રી સરકાર શબ્દ સુધારા નોંધમાં કાઢી નાખવામાં આવ્યો હોય, એવા ઘણા કિસ્સા છેલ્લા અઠવાડિયાની અંદર મીડિયામાં પ્રસારિત થયા છે. તો એ આપના ધ્યાને છે ખરા?
એ એનું રેકર્ડ ચકાસી અને પછી જ હું કહી શકું એ ખરેખર શું બન્યું છે. હજી મેં રેકર્ડ મંગાવીને કિસ્સા જે મીડિયામાં આવ્યા છે એના આધારે અમે ચકાસી લઈશું.
એટલે કિસ્સા આપના ધ્યાને છે કે નહીં?
સાહેબ, બીજું ધારાસભ્યએ એ પણ કીધું છે કે સરકારને કરોડો રૂપિયાનું નુકસાન થયેલું છે, એ પણ મહેસૂલ વિભાગ તરફથી થયું છે. તો શું ધારાસભ્યનો આક્ષેપ સાચો છે? શું માનો છો?
એ ચકાસ્યા વગર અત્યારથી કોઈ વાત કહી નહીં શકાય, એ ચકાસ્યા પછી જ નક્કી થઈ શકશે.
પછી એક મહત્વનો સવાલ સાહેબ, આપ આવ્યા ત્યાર અને ત્યાં આપના પહેલાં જે કલેક્ટર હતા તેમના કાર્યકાળ દરમિયાન બોગસ ખેડૂતો બન્યા છે એવું આપને લાગે છે?
એ પણ કોઈ ચોક્કસ વિગત આપશે તો અમે એ ચકાસી લઈશું.
અચ્છા, બીજી વસ્તુ એ છે કે કલેક્ટર હસ્તકની જે પણ જમીનો છે શહેરમાં, બરાબર, ત્યાં આગળ તપાસ થઈ ખરી આપ આવ્યા પછી? અનેક દબાણો છે, અનેક.
અમારી પાસે લિસ્ટ છે કે સરકારી જમીન, તો એની ઉપર અમે દબાણ છે કે કેમ એ ચેક કરવા માટે ઓલરેડી સૂચના આપેલી છે.
સાહેબ, પહેલાં વિલથી બનેલા ખેડૂતોને પહેલાં ભૂતકાળમાં નોટિસ આપવામાં આવી છે, એ કેસનું અત્યારે સ્ટેટસ શું હશે એ પણ માહિતી આપી શકો ખરા તમે?
નજીકમાં સામાન્ય રીતે વિલથી ખેડૂત બન્યો અને કોઈ નોટિસ આપી હોય તો એ કેસ ચલાવીને એનો નિર્ણય કરવામાં આવે છે. પણ જો કેસ ચલાવવાનો જ બાકી હશે તો એ અમે ચેક કરી લઈશું અને એનો જે પણ ઓથોરિટીએ જ કેસ ચલાવીને નિર્ણય કરવાનો હોય એ ઓથોરિટી નિર્ણય કરશે એના ઉપર.
અચ્છા, આપ તપાસ કરશો. એક મહત્વની વાત એ છે કે અગાઉ અનેકવાર મીડિયામાં પ્રકાશિત થયા છે, અહીંયા રજૂઆત પણ થઈ છે જે તે કલેક્ટરો હશે, અધિકારીઓ સમક્ષ ગાંધીનગર સુધી રજૂઆત થઈ છે, બોગસ ખેડૂતો બન્યા છે વિલના આધારે કે ગમે તે રીતે. આપ તપાસ કરશો અને આપ રિપોર્ટ જાહેર કરશો, એમાંથી કેટલાક મોટા મોટા માથા હશે, અધિકારીઓ પણ છે, નેતાઓ પણ છે, એવા આક્ષેપ ભૂતકાળમાં થયા છે, કોઈને છોડવામાં નહીં આવે છે જો તપાસ.
એ કાયદાથી જે નિર્ણય કરવાનો એ અમે કરીશું.
સર, એમને કાલે જે વાત મૂકી એનામાં એમને એવું કીધું કે કોઈ મહેસૂલી અધિકારી હોય તો તે જે મહેસૂલી કાયદો છે એનો અર્થનું અર્થઘટન અલગ રીતે કરીને ક્યાંક તેનામાંથી છટકીને સરકારને નુકસાન થાય તે રીતથી કામ કરતું હોય એવું તેમના ધ્યાને આવ્યું છે. તો એવી કોઈ બાબત આપણા ધ્યાને આવી છે ખરી કે કોઈ કાયદો હોય ને એની બીજા અર્થ રીતે કંઈ સરકારને નુકસાન થતું હોય એ રીતથી થયું હોય?
એને ચકાસ્યા પછી જ નક્કી થઈ શકે. જ્યાં સુધી મેં વ્યક્તિગત રીતે જોયું કે તપાસ્યું ના હોય ત્યાં સુધી હું કોમેન્ટ નહીં કરું.
એમને 7 દિવસ કીધા છે, કેટલા દિવસમાં
સર, તમે
7 દિવસ સમય ઓછો પડે અને તપાસનો ફલક જોતાં એ કદાચ એવું થાય કે રેન્ડમ અમે જે કોઈ પણ રજૂઆતો આવેલી હશે એના આધારે અમે ચકાસીએ.
તપાસ લઈને જાહેર? હા, મિનિમમ અંદાજે કેટલો સમય લાગશે સાહેબ?
એ અત્યારે નહીં કહી શકાય,
સાહેબ, તમારા સમયમાં 1300 ફાઇલ રિજેક્ટ કરી છે, શું આનાથી રાજકીય પ્રેરિત થઈને આ પત્ર લખ્યો એવું માનવું છે ખરું તમારું?
એના માટે હું કોઈ કોમેન્ટ નહીં કરું. જે ફાઇલો રિજેક્ટ થઈ છે એ બધું રેકોર્ડ ઉપર છે.
એક મહત્વનો સવાલ એ છે, અહીંયા જે પણ અધિકારી આવે છે તેની પર એક દબાણ થાય છે આવું, અને પછી બદલી કરીને જતા રહે છે. આ કેસમાં આપ શું માનો છો? કેટલા અધિકારીઓ એવું કહેતા હતા મિત્રોતામાં કે અમે કરવા માગીએ છીએ પણ સાચી તપાસ અમને કરવા નથી દેતા. આપ શું માનો છો?
ના, અમે કોઈ એવું દબાણ કે એવું કોઈ મેં ક્યારેય જોયું નથી કે અનુભવ્યું નથી.
આપની પર એવું કોઈ? હા,
સર, પ્રાઇમા ફેસી કોઈ નેગ્લિજન્સી કોઈ ધ્યાને આવી છે હાલમાં?
ના, હજી હું એકવાર જોઉં નહીં ત્યાં સુધી એ બાબતે હું કંઈ નહીં કહી શકું.
સર, રેન્ડમલી કેટલા કિસ્સા આપણે ધ્યાનમાં લીધા છે તપાસ માટે?
તપાસ નથી.
નહીં, જેમ જેમ જે રજૂઆતો હશે અને ચોક્કસ કિસ્સા એ સૌથી પહેલાં જોઈશું.
ના, તમે હમણાં શરૂઆતમાં એવું કીધું કે 3 વર્ષનો સમયગાળો બહુ લાંબો છે, એટલે એને એક સાથે ચકાસવું મુશ્કેલ છે, જેથી રેન્ડમલી કિસ્સા ચકાસવાની શરૂઆત કરી છે તપાસવાની, તો એ કયા કિસ્સાઓ?
એ જે એક તો મીડિયામાં આવ્યું છે એ પહેલાં તો અમે ચેક કરી લઈશું, અને એ સિવાય પણ જે રજૂઆતો આવેલી હોય ક્યાંયથી તો એ ચેક કરી લઈશું.
એટલે કોઈ સ્પેસિફિક કમિટી બનાવી છે કે તમે જાતે તમારા અધ્યક્ષસ્થાને જ આ તપાસ થશે?
એ અમે પછી નિર્ણય કરીશું, એ અમારી આંતરિક બાબત છે.
આપ આયા એના પછી એવી કોઈ રજૂઆત હતી જેને લઈને આપે તપાસ કરી હોય અને હકીકતમાં જે રજૂઆત કરતા હતા એની રજૂઆત સાચી?
એ જે કોઈ પણ રજૂઆતો હોય એની તપાસ એના જે તપાસની કાર્યપદ્ધતિ હોય એ પ્રમાણે ચાલતી જ હોય.
આપ આયા એના પછી કેટલી રજૂઆત આવી, કઈ આવી છે ખરી બોગસ ખેડૂતની કે એની
ઓફિસની અંદર.
રજૂઆતો આવી જ છે અને એનું ના એવું સંખ્યા મેં હજી ગણી નથી.
કેટલી અંદાજન કઈ કઈ રજૂઆત?
સર, તપાસ અધિકારી જ્યારે કે તપાસની સમિતિ નીમવાની આવે છે ત્યારે સરકાર બી જો તપાસ અધિકારી કે તપાસ નીમે છે તો જાહેર કરે છે કે ભાઈ આપણે તપાસ કમિટી બનાવી છે કાં તો કલેક્ટરને તપાસ સોંપી છે. તો આજે તમે કોઈ જગ્યાએ તપાસ સોંપી હોય તો ડેપ્યુટી કલેક્ટરને સોંપી છે કાં તો તમારા અધ્યક્ષને રાખી છે, તો જાહેર કરવું પડશે ને કે નિર્ણય લેવાનો બાકી જ હતી?
એ હજી હા, એ નિર્ણય લેવાનો બાકી છે.
એટલે સરકારમાંથી પૂછવાનું છે કે સરકાર કહેશે એ પ્રમાણે આપણે તપાસ કરીશું?
ના, સરકારનું માર્ગદર્શન જ્યારે જરૂર લાગશે ત્યારે લઈશું, અધરવાઇઝ અત્યારે અમે અમારી રીતે પણ તપાસ કરી શકીએ છીએ.
હા, એટલે તપાસ તમે ચાલુ કરી છે એવું તમે કહેવા માટે તમને બોલાયા છે, એટલે જ હું પૂછી રહ્યો છું કે તપાસ કોણ કરી રહ્યું છે?
તપાસ ચાલુ એટલે જે પણ આવા પ્રકરણો હશે એની અમે ટીમ બનાવીને તપાસ કરીશું.
હા, એટલે ટીમ તમારા અધ્યક્ષસ્થાને બનશે કે અલગથી રચાશે એવું પૂછું છું.
મારા જ અધ્યક્ષસ્થાને બને,
સર, હાલના તબક્કે તો
આ પત્રમાં
પણ એમાં ટીમને એ બધું કંઈ એવું ફોર્મલ એવા કોઈ કોન્સેપ્ટ ખરેખર જરૂર હોતી નથી. જેને યોગ્ય અધિકારીને તમે તપાસ આપી શકો અને તમે જાતે તપાસ કરી શકો
Vadodara શહેરના
એટલે એ યોગ્ય અધિકારી કોણ એ પૂછી રહ્યા છે અમે.
ગંભીર પ્રકરણો.
એ મને નક્કી કરી લેવા દો,
અમારો પ્રશ્ન એ છે કે યોગ્ય અધિકારી કોણ એમ?
એ અમે નક્કી કરશું.
અમારે તમને જ પૂછવાનું હવે. એમાં
સાહેબ, એમણે એવી પણ વાત કરી છે કે એમને ઘણી બધી એવી ફરિયાદો આવી છે અને તેના જ કારણે આ પત્ર લખવો પડે છે, એટલે ચોક્કસ આ માહિતી હશે ત્યારે જ ફરિયાદ.
એવી કોઈક ફરિયાદ હશે અને અમને રજૂ કરશે તો એ ચોક્કસ અમે તપાસ કરશું જ એની.
યોગેશ પટેલ દ્વારા આપનો કોન્ટેક્ટ કરીને કહેવામાં આવ્યું છે ખરું કે આટલી આટલી ફરિયાદો છે, આપ તપાસ કરો એવું કંઈ 24 કલાકમાં?
નહીં, ચોક્કસ મુદ્દા એમના હશે તો અમે એમની પાસેથી પૂછીને લઈ લઈશું.
સર, લોકસત્તા જનસત્તાની અંદર છેલ્લા એક અઠવાડિયાથી છપાય છે. હરણીમાં 263, 273, 74, 77, 273, 274 અને 277 હરણી બારખલી ધર્મસ્થળની જગ્યા હતી. એ ધર્મસ્થળની જગ્યા ટ્રસ્ટની બનાવીને વેચાણ કરવામાં આવ્યું. 2022માં, 2024માં 17/5 આપના દ્વારા એને કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભાયલીની જમીન છે 1360, એ બાદ સમાની જમીન છે 557 અને વેમાલીની છે 68B. આ ચારે ચાર જમીનોની અંદર ખોટા ઓર્ડરો કરવામાં આવ્યા છે, ખોટી રીતે એને દસ્તાવેજ કરવામાં આવ્યા છે. જે તે વખતે સરકારની સામેનો હાઈકોર્ટનો કેસ પેન્ડિંગ હોવા છતાં બારખલી ધર્મસ્થળની જગ્યા દસ્તાવેજ થયો છે અને
હાઈકોર્ટમાં કોઈ કેસ પેન્ડિંગ છે જ નહીં એમાં.
હાઈકોર્ટમાં 12/63/2019 અત્યારે પણ પેન્ડિંગ બોલે છે. સાહેબ, આપણે તમારા કોઈ પણ કર્મચારીને બોલાવીને તમારી ઓફિસમાં ખોલીને ચેક કરી શકો છો. 12/63/2019 અત્યારે બી પેન્ડિંગ બોલે છે સાહેબ.
એ મારા સુધી કોઈ ફાઇલ પર એવી કોઈ રજૂઆત આવેલી નથી.
દસ્તાવેજની અંદર એ નોટિંગ મૂકવામાં આવ્યું છે કે હાઈકોર્ટમાં કેસ પેન્ડિંગ છે, છતાં બી દસ્તાવેજ મંજૂર થયો છે અને એ જ દસ્તાવેજના આધારે એને મંજૂર થયું છે.
એમાં કંઈ પણ હશે તો એ તો સરકાર પણ નક્કી કરી શકે, કોઈ નિર્ણયમાં ખામી હોય તો.
સર, દશરથમાં રાજુ ભોગીલાલ શાહ ખોટા ખેડૂત બન્યા છે. તમારી એક મામલતદાર કચેરી 84 સીની નોટિસ પાઠવે છે. છેલ્લા 3 વર્ષથી એને નોટિસ પાઠવે છે, શ્રી સરકાર જમીન નથી થતી. આ બાબતે તપાસ કરશો ખરા?
એમાં મેં જે મામલતદારને પૂછ્યું એ પ્રમાણે હાઈકોર્ટે સ્ટે આપ્યો છે એવું મને કહેવામાં આવ્યું છે.